હેલો, ગુડ મોર્નિંગ મિત્રો, કેમ છો તમે બધા? મજામાં હશો? અમે પણ મજામાં છીએ. આજના બ્લોગ વિડીયોમાં તમારું હાર્દિક સ્વાગત છે. આજનો બ્લોગ વિડીયો ખૂબ સરસ મજાનો થવાનો છે. નમસ્કાર મિત્રો, હું છું આપણો મિત્ર Himanshu Mesariya. આજના બ્લોગ વિડીયોમાં તમારું હાર્દિક સ્વાગત છે. અત્યારે વાગવા આવ્યા છે સવારના 7 વાગવા આવ્યા છે. આજનો બ્લોગ વિડીયો શરૂ કરી દીધો છે. અત્યારે અમે જઈ રહ્યા છીએ ગોધરા ખાતે જઈ રહ્યા છીએ. અમારા કાકાના દીકરા પ્રબોધ કુમાર મેસરિયા. પ્રબોધ કુમારનો બતાવો છો પછી ફોટો. એ પ્રબોધ કુમાર મેસરિયા છે, જેઓએ બીએસસી બીએડ કરેલું છે અને ગણિત વિજ્ઞાન વિષય સાથે પાસ થયેલા છે. તો તેમનો આજે જ્ઞાન સહાયકમાં ઓર્ડર આવ્યો છે. તો જ્ઞાન સહાયકના ઓર્ડરમાં આજે ઇન્ટરવ્યુ માટે, ડોક્યુમેન્ટ વેરિફિકેશન માટે જઈ રહ્યા છે.
ડોક્યુમેન્ટ વેરિફિકેશન.
તો આજનો બ્લોગ વિડીયો સરસ મજાનો થવાનો છે. જો તમે બીએસસી બીએડ કરેલું હોય તો પણ આ બ્લોગમાં બન્યા રહેજો, આગળ જોતા રહેજો.
તો અમારી સાથે બન્યા રહો.
હવે આગળની બધી પ્રોસેસ કઈ રીતે થાય છે તે પણ તમને બતાવીશ. તો અમે અત્યારે અરવલ્લી જિલ્લાના ધનસુરામાંથી નીકળી ગયા છે. અહીંથી ગોધરા થાય છે લગભગ 120 જેવું થાય છે. અમે 7 વાગે નીકળી ગયા છે. હવે ગોધરા કેટલા વાગે પહોંચે તમને બતાવું છું. હવે અહીંથી અરવલ્લીથી નીકળ્યા એટલે ધનસુરાથી હવે માલપુર આવશે. માલપુર આવ્યા બાદ લુણાવાડા આવશે. લુણાવાડા આવ્યા બાદ શહેરા આવશે અને શહેરા આવ્યા બાદ ગોધરા આવશે. તો હવે જે જે સિટી આવે છે અમે તમને તેનું લોકેશન પણ થોડું થોડું બતાવીશું. તો આગળ બ્લોગમાં બન્યા રહેજો. 10-10 સેકન્ડનો શોટ લેવાનો. 10-15 સેકન્ડ. જો આપણે વહેલો પતી જાય ને તો પેલા જતા ડાયનાસોરમાં બાલાસીનો ના રહી લે પતી જાય ને તો. હા, ચાલો મિત્રો, અમે હવે અડધો કલાકનો અપડાઉન રનિંગ કાપીને હવે પહોંચવા આવે છે, માલપુર પહોંચવા આવે છે. માલપુરમાં સરસ મજાની જગ્યા છે, ફરવા લાયક પણ છે અને પ્રાકૃતિક સૌંદર્ય પણ આખું અલગ છે. હવે અમે માલપુર પહોંચવા આવ્યા છે અને આજુબાજુમાં ચારેકોર ડુંગરાઓ આવેલા છે, લીલી હરિયાળી આવેલી છે અને વચ્ચે વચ માલપુર આવેલું છે. માલપુર થોડું ખાડામાં આવેલું છે. જ્યારે ચોમાસાની મોસમ હોય ત્યારે પાણી બહુ ભરી જાય છે. તો અમે માલપુર અત્યારે પહોંચવા આવે છે. આ માલપુર ચોકડી આવી ગઈ, તમે જોઈ શકો છો માલપુર હાઈવે.
હવે અહીંથી ગોધરા લખેલું છે 77 કિલોમીટર, એટલે 77 કિલોમીટર છે, એટલે સમથિંગ 1થી 1.5 કલાક, 1 કલાકની આસપાસ છે. પણ અમે અત્યારે તો બ્રેઝા ગાડી લઈને જઈ રહ્યા છીએ, એટલે અડધા કલાકમાં તો થઈ જશે, પરંતુ આપણે શાંતિથી જવાનું છે, બહુ ઉતાવળ કરવાની નથી.
અડધો કલાક જ થશે.
અને આજે તો મને બહુ બીક લાગે છે ગાડીની, કારણ કે રોજ તો મોટી બસ ચલાવતા હોય એનું સ્ટેરિંગ પણ મોટું હોય, અને આજે નાનું બચ્ચું લઈને જવાનું આવે છે. પહેલા તો થોડી થોડી તકલીફ પડી ચલાવવા માટે, પછી ફાવી ગયું. આ માલપુર આવી ગયું છે. આ તમે જોઈ શકો છો રક્ષેશ્વર મંદિર આવેલું છે. મંદિર જ હતું. આ બધું છે ને ડેમનું પાણી છે ઠેઠ.
હા, વણિયાત કોકાપુર નડેલું.
વણિયા કુકાપુર તો વાત આ થોડુંક ઝૂમ કરીને ખેંચ દે. અહીંથી વાપી લગભગ 400 કિલોમીટર જેવું થાય છે. અને એકદમ પણ રસ્તો પણ સુપર રસ્તો છે. તો અમે પહોંચી ગયા છે લુણાવાડા. માલપુર જતું રહ્યું, હવે લુણાવાડા આવ્યું છે. લુણાવાડા બાદ શહેરા આવશે અને શહેરા બાદ ગોધરા આવશે. આ લુણાવાડાની સિટી સ્ટાર્ટ થઈ ગઈ છે. હવે તમને કિલોમીટર દેખાય છે. સંતરામપુર છે 36 કિલોમીટર, બરોડા 128 કિલોમીટર છે અને ઇન્દોર છે, આ ઇન્દોર હાઈવે 299 કિલોમીટર છે. લુણાવાડા સિટી આવી ગઈ છે.
પાવાગઢ 84 લખા, બરોડા 125 કિલોમીટર લખા. હોયથી બરોડા સેટું હશે.
બરોડા હાલોલ કાલોલ ખરું ને, એથી 70-80 કિલોમીટર જેવું થાય.
આ ખૂણી આગી રાખો.
હવે ટોલ ટેક્સ આવા અહીંયા ગાડી આવ્યો છે. અહીંયા ગાડી ટોલ ટેક્સો ફોર વ્હીલર માટે ફ્રી છે, તે સારામાં સારું કહેવાય.
હોય 00 લખા.
જો તમે શામળાજીથી આવતા હોય, મોડાસાથી શામળાજીથી, તો તમારે અહીંયા ગાડી 3 ટોલ ટેક્સ આવે છે ગોધરા સુધી જવા માટે. પહેલો શામળાજી આવે છે, બીજો બાદમાં માલપુર જોડે આવે છે અને આ ત્રીજો ટોલ ટેક્સ આવ્યો. પરંતુ ત્રણે ત્રણ ટોલ ટેક્સ ફ્રી છે, સારું છે, એટલે પૈસા પણ બચી રહે. હવે અમે અહીંથી શહેરા પહોંચવા આવ્યા છીએ. શહેરાની હદ શરૂ થઈ ગઈ છે.
અને ગુજરાત પોલીસનું બ્રેકેટ પર મેલેલા છે જિલ્લાની હદ માટે.
ગાડી પી લેવો ને મ્યુઝિક નો અવાજ ઓછો કરી દેવાનો.
શહેરા આવ્યું છે. ગોધરા માત્ર 23 જ કિલોમીટર છે, એટલે લગભગ અડધો કલાક ગણી લેવાનો, કારણ કે હવે અહીંથી રોડ ટ્રાફિક થોડુંક વધુ મળશે.
પાડો.
અહીં જુઓ તો તમને કેસરી ઝંડા જ દેખાય છે જ્યાં જુઓ ત્યાં. શહેરા સ્ટાર્ટ થઈ ગયું છે. અહીંથી હવે ગોધરા નજીક આવવા આવ્યું છે, એટલે તમને ખ્યાલ પણ હશે કે ગોધરામાં 2002માં, 2002 જ ને કાકા, ગોધરા કાંડ થયો હતો.
હમ હમ
હા,
ગોધરાનું પિક્ચર આવે હો, એ ગોધરા કાંડથી તું ને એની
હવે અહીંથી ટ્રાફિક પણ શરૂ થઈ ગયું છે. રોડ ટ્રાફિક સિટી છે ને એટલે થોડુંક સાંકડું છે, ધનસુરા જેવું છે આપણે.
કાંડ હું દીધો પપ્પા એ ટાઈમ
હા, પેલા અયોધ્યામાં જતા પેલા કાર સેવકો અને કાર હરગાઈ હતી થોડીક.
ફરકાઈ દીધું બધું.
કાર સેવકો બરી ગયા ને પછી ગોધરાની અંદર ટ્રેન હરગાઈ દીધી અને પછી કોમી તોફાન કાઢી નાખ્યું.
હા,
અહીં શહેરામાં તો જાણી એવું લાગે છે કે હિન્દુ રાષ્ટ્ર બનાવી દીધું હોય એમ, ચારે કોર કેસરી કેસરી થઈ ગયું છે. કારણ કે ગોધરા નજીક આવવા આવ્યું એટલે ગોધરામાં તમને ખબર જ હશે કે 2002માં ગોધરા કાંડ થયો હતો, તેમાં ટ્રેનો સળગાવી નાખવામાં આવેલી હતી. બહુ આખું એ બાદ તો બહુ, એ બાદ આપણા ગુજરાતના મુખ્યમંત્રી નરેન્દ્ર મોદી હતો, તેમનો ચહેરો બહાર આવ્યો હતો અને મુખ્યમંત્રીમાંથી પછી તેઓ પીએમ બનવાની તૈયારીમાં હતા.
બંધ કરી દે.
હા, 5 જીબી ખાલી કરી.
ગોધરા આવી ગયું, ગોધરા.
ગોધરા સ્ટાર્ટ થઈ ગયું છે, સિટી સ્ટાર્ટ થાય છે, બાયપાસ પણ આવી ગયો છે. આ બાયપાસ આવ્યો કાલુ, આમ દાહોદ બાજુ જાય ને આમ હાઈવે ઉપર જાય બાયપાસ.
હમ હમ ઓવર બ્રિજ છે.
વડોદરા આમ જાય, ગોધરા સીધું 5 કિલોમીટર.
હા,
તો સ્ટાર્ટ જ છે.
In 200 meters, continue straight to stay on Modasa, Godhra Highway.
હા, કંટાળો
મજા આવે.
Godhra highway.
Continue straight to stay on Modasa, Godhra Highway.
Hindi કર દે. અને કરવાનું જ નહોતું હજી હતી જ ગાડી
હિન્દી બોલાય.
ચમ
Continue on Modasa, Godhra Highway for 1.5 kilometers.
Half કિલો.
જો મસ્ત નહીં બોલતી.
એ તો અંગ્રેજી બોલ રહી.
હિન્દી નહીં બોલતી લે.
She is speaking in મારતી ખાદિમ નિગમ.
અમદાવાદથી ડાકોર, પેલા ડાકોર વાળા રસ્તા જાય, ડાકોર વાળો રસ્તો.
હે, અરે અમદાવાદથી 125 હે અને આપણે ધનસુરાથી 125.
તો આપણે અમદાવાદથી આવવાનું હતું,
હા.
અમદાવાદ જઈને આવવાનું હતું. ચાલો, ગોધરા સિટી સ્ટાર્ટ થઈ ગઈ છે.
એ આખો અમદાવાદ ક્રોસ કરીને કહો તો લઈ જતું હોય.
કઈ બાજુ બતાવે છે કાલું મેપમાં?
સીધું જવાનું, ડાબી બાજુ વળવાનું, આગળ જઈને, આગળ જઈને, આગળ જઈને PIT.
કેટલા કિલોમીટર? હા, એ તો હા, એ તો જોયેલો જ છે. આ તો ડેપો બાજુ જશે રસ્તો. ગોધરા સિટી સ્ટાર્ટ થઈ ગઈ છે. સવાર સવારમાં મોર્નિંગ છે ને એટલે ઓછું ટ્રાફિક છે.
અહીંથી ડાબી બાજુ અમૂલ દૂધ આવી એ બાજુ
ડેપો આ બાજુ જ છે. પછી દાહોદ જવાય, આ રસ્તાથી જ જવાય.
બંધ કરીને.
ના, ચાલુ રાખે, કશો વાંધો નહીં.
સીધું જવા દેવાનું.
હવે જો આ બ્રિજ આવ્યો ને એટલે ટ્રાફિક આવવાનો થોડું, સિંગલ બ્રિજ છે પાછું.
ગોધરામાં એરપોર્ટ છે.
એટલે
ગોધરા હું એકવાર છે ને આર્મી ભરતીમાં આવેલો.
ઓયથી અમે ટ્રેનમાં બેસીને દિલ્હી ગયા હતા, મુકેશભાઈ બે.
હવે કઈ બાજુ બતાવો? જમણી બાજુ? હાલો, કઈ બાજુ બતાવો છો?
એ જમણી બાજુ વળવાનું પણ છે કે આગળથી હજુ
આગળ પેલા સર્કલથી બરાબર. મતલબ કે બાયપાસ જ છે લગભગ આ તો કોલેજના બધું. હા, એટલે હાલ હાલ કાલો રોડ ઉપર હશે.
આગળથી હો ત્રણ રસ્તા થઈ જાય આગળથી.
અહીંથી બતાવો કે આગળથી?
આગળ આગળ જવા દે તો કેવું.
બિચારા.
આ ગોધરા આવી ગયું છે, ગોધરા સિટી આવી ગઈ છે.
ગોધરાની કઈ વસ્તુ ફેમસ છે?
બિરયાની.
ગોધરાની વસ્તુ ફેમસ છે, મોજ ફેમસ છે.
ગોધરા.
મોજ ગોધરામાં ફેમસ છે.
પેલા તો દોરા ફેમસ હતા હોય ના, પતંગ ચકાવવામાં દોરી ગોધરા વાપરતા હતા, ગોધરા દોરી.
સીધું બતાવો સમજ.
હવે સીધું સીધું.
All time favourite.
Police headquarters Godhra.
Domino's આવે છે. અજવાળી આવી.
Domino's આવે છે ગાડી.
એવું તો ઘણું આવીને ઘણું ગયું લે.
બંધ થઈ ગઈ છે ગાડી.
હો.
મેં તો કદી ભાઈ.
ગાડી બંધ થઈ ગઈ એવું લાગે ને યાર, સાયલેન્ટ વાળી છે ને, અવાજ જ નહીં.
અવાજ નહીં કરતી નહીં ગાડી.
પેલા વરવાનું સાઈડ.
એને પણ યાર ખબર ના પડે બરોબર તો.
એ બાજુ.
એ બધું બાયપાસ જ છે લગભગ બધું.
ભક્કમ ભક્કમ.
એ બધી કચેરીઓ હોય આવેલી છે લગભગ.
મેં તમારે ના
આમાં બેસી જવાનું.
આપણે બાયપાસ છોડવાનો.
એ અંદર સીધું. જિલ્લા પંચાયત ભવન.
હમ બસ.
આપણે આટલા જ છે કે હજુ?
અચ્છા.
હા.
જિલ્લા પંચાયત.
આ તો આગળ સાઈડમાં ઊભી રાખે છે તો જગ્યા છે.
આવી ગયા, આવી ગયા.
આગળ ઊભી રાખે
તમારી જગ્યાએ.
કોઈને નડે નહીં ને.
હા.
નથી લે.
ચલો, અમે પહોંચી ગયા છે જિલ્લા પંચાયત ભવન. જિલ્લા પંચાયત ઓફિસ આવી ગઈ છે.
જોડે લેવાય તો સોરી, વિડીયો ઉતારવામાં પછી માન ના પડે.
બરાબર.
કોઈ ના મારે, કોણ મારે?
પ્રાથમિક શાળા હોમી દેખાય.
શું છે?
આ રહી આજ શાળા એની બાજુ.
આ રહી ને?
તે શાળા બસ.
હા,
હા, તો એક મિનિટ, આપણા સાઈડમાં કરીએ ગાડી.
આગળ આગળ ગેટ આગળ ઊભી રાખ. વાંધો.
એ રહ્યો આગળ ગેટ.
હા, આગળ.
મસ્ત સ્કૂલ હની યાર કાલું.
ગાલ દો ગેટમાં.
આગળ તો આ બાજુમાં સાઈડમાં.
એટલે હુપ છે.
હા હા, બસ બસ બસ. લે છોકરા, પડીકો બડીકો ખાવ છે? ભૂખ લાગી છે લો ભાઈ.
સે જૈસે બજતે ગુરુ.
અમારે એડમિશન લેવાનું હોય, અમારે એડમિશન લેવાનું.
ઓમ નમઃ શિવાય. એટલે બે માળની બના કાલું તો મસ્ત સ્કૂલ છે હો.
કાલુ કાયદેસર સ્કૂલ હારી. અમારું એડમિશન લેવાનું હોય.
સ્કૂલ તો સારી છે. પેલા કરતા તો સારી છે. એ તો સિટીમાં ભણાવું થઈ રહ્યો. સિટીમાં સારી થઈ દે થઈ. એટલે તો એમ તો કેવું ઘર જેવું છે ઉપર.